તો ભાઈ, ગાડી અહીંયા બહુ બધી છે અહીંયા. તો ભાઈ, આ રેડિએટર પાઇપ આ ફાટી ગયેલો છે, કપડું મારતો છે. Hello guys, good morning, welcome to my vlog. તો ભાઈ, આજે છે ને અમાસ છે, તો અમારી રજા છે. આ જો, આ ખાલી પડ્યું છે બધું. એ જે સાઈડ પર કામ ચાલતું હતું એ સાઈડ પરથી બી સામાન બધું લેતા આવેલા ને આજે છુટ્ટી છે, આરામનો દિવસ છે. પણ આરામનો દિવસ અમાસ તો છે, પણ કામ નહીં કરવાનું, પણ અમુક જગ્યાએ જવાનું છે, પછી એ થોડું ઘણું કામ તો કરવાનું જ છે એમ, એ બી કામ જ કહેવાય. તે જ આપણો રેગ્યુલર જે ડેલી રૂટીન છે એ ચાલુ તો રહેવાનું જ છે, બાકીનું જે કામ જે ખરું ને એ સ્ટોપ રહે. તો ભાઈ, સ્પેશિયલ ચકલી માટે અહીંયા દાણ નાખેલું છે, ઉડી ગઈ જો, એ પાછી આવે ખાવા. તો ભાઈ, ટોમી આજે છે ને હવાર હવારમાં ફરી આવ્યો આજે એકદમ. ટોમી ફરી આવ્યો કે આજે? હે, ફરી આવ્યો હે ને? કઈ ચકલી બાબા એક દાણા ખાતી હતી અહીંયા, અહીંયા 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 દાણા ખાતી હતી, તો ઉડી ગઈ. અહીંયા છે, આ હટાવે તને ચકલી એમ આ બાજુ નીકળી આવે એમ કે.
હા, લે ભાઈ, લે.
અહીંયા છે ચકલી જો.
ટોમી અંદર બાંધ. હા, ચાલ લે ઉતાર.
એ પેલી બાજુ છે. કઈ ગઈ? તો અત્યારે અમે છે ને પેલી સાઈડ ચાલતી હતી ને કામવાળી, તે જગ્યા પર જવાનું છે, કેમ કે પેલા કાકા આવતા ને તો એમનો છોકરો આવેલો છે, તો જરાક થોડુંક જોવાનું છે, વાતચીત કરવાની છે અને જે સીટ લાવવાની છે તો એ જગ્યા પર બી વિઝિટ મારવા જવાનું છે એમ કંઈ કહેતા હતા, ફોન આવેલો હતો. તો ત્યાં જઈએ પછી ખબર પડે કે શું છે બધું વ્યવસ્થિત આમ તેમ બધું. નીકળીએ આપણે. તો આજે છે ને રજા એટલે આપણે છે ને લેટ ઉઠ્યા આજે, મોડા. આમ તો વહેલા ઉઠવા જરૂરી છે, પણ અત્યારે સિચ્યુએશન એવી આવી જાય કે ટાઈમિંગનું બધું એમ પેલું શું કહે કે બધું અમુક સમયે ભૂલી જવાય એમ, કે ખ્યાલ નહીં રહે એમ ટાઈમિંગનો, એવું થાય. તો ભાઈ, અત્યારે 10:30 વાગેલા છે, 10:30, 10:45 વાગેલા છે ને નીકળીએ અમે. ગાડી છે ને રસ્તાના ટચમાં મૂકીએ ને એટલે અહીંથી વાહનો બહુ અવર જવર થાય, એટલે ગાડી ધૂળવાળી બહુ થઈ જાય. કેમ કે એને સાફ કરે, આજે સાફ કરે, કાલે પાછી સવારમાં એમ જ થોડું ઘણું સાફ કરી નીકળી જાય. આજે તો અમાસ છે, રજા છે ને, તો આજે ગાડીને ધોઈ નાખીએ પહેલાં. કાં જવાનું કાજે?
હા, સાફ કરી.
સાફ કરવાનું? કરી નાખીએ.
ચાલ, શિવો કપડું મારતો છે, સાફ કરી નાખે થોડો. એમ તો આમાં દાગ જે લાગેલા છે એ નીકળી જવાનો મળે જ નહીં, પણ થોડો કટકો મારી દે તો જરાક વ્યવસ્થિત દેખાય એમ. તો મમ્મી છે ને છોડમાં પાણી સીપતી છે. તો ભાઈ, પહોંચી ગયા ઘરે. કાચ બંધ કરી દઈએ. શિવો ઉતરી ગયો, કાચ બંધ નહીં કરી ગયા તો આપણે બંધ કરી દઈએ આપણે. બંધ થઈ ગઈ. અત્યારે છે ને કરંજખેડ, ડોલવણ, આમ બે એક જગ્યાએ જવાનું છે, પણ પછી જઈએ બપોરે જમીને પછી. તે હાલમાં બપોરના આરામ.
હવે પિન્ટુ ને મેં નિખિલ એમ ત્રણ જણા આવ્યા. હમણાં લઈ ગયો.
તો ભાઈ, આપણે છે ને કટારિયામાં આવેલા હતા. અત્યારે હાલમાં લગભગ 5:30 જેમ થવા આવેલા છે. મેં, નિખિલ ને શૈલો, નિત્યનો ભાઈ. તો ભાઈ, જીતુની આ સુપર કેરી ખરી કે નહીં, સુપર કેરી કે ચેરી એ આપણને બહુ આઈડિયા નહીં મળે, પણ એ છે ને સર્વિસમાં આપેલી હતી. રેડિએટર પાઇપ ફાટી ગયેલો, તો એ ભાઈ લેવા આવેલો હતો આપણે. તો લગભગ અડધો કલાક જેવો થઈ ગયો. અમે 5 વાગ્યાના નીકળેલા, નહીં, 4:30, 5 વાગે જેમ આવેલા, અડધો કલાક ઉપર થઈ ગયો. ને અત્યારે ગાડી અમને મળી. ને શૈલો અને નિખિલ જે ખરા કે એની બિલ પે કરવા ગયેલા છે, એ લોકો આવે ને મેં છે તો ગાડી ત્યાંથી લેતો આવ્યો. તો ભાઈ, જવાનું તો આજે છે ને કરંજખેડ ને એ બાજુ, પણ પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે અહીંયા ગાડી લેવા આવવું પડ્યું ને એટલે. તો ભાઈ, રેડિએટર પાઇપ ફાટી ગયેલો એટલે છે ને ગાડી એક બીજા ફ્રેન્ડની ખરી કે નહીં, એ લઈને જતા હતા એ લોકો. એટલા દિવસ જુગાડ કરી એમ. તો અત્યારે ભાઈ આ ગાડી સર્વિસ થઈ ગઈ તો લઈને જાય. તો ભાઈ, આ રેડિએટર પાઇપ આ ફાટી ગયેલો છે અહીંયાથી, રબરનો જ આવે રે. આ સર્વિસ બધું કર્યું ને જે લાખ્યું તે છે અહીંયા બધું કાઢી મૂક્યું આ બધું. ના ભાઈ, always follow traffic rules. Okay ભાઈ, તો એને આપણે અહીંયા નીચે મૂકી દઈએ. અહીંયા તો આવે નહીં. એક જ મિનિટ, એને ગાડીને મૂકવા પડે.
એક હાથે ફોન પકડેલો છે ને, એટલે એક હાથે વાળવાનું વળતું બી નહીં મળે. આવું વળી ગયું. તો આપણે એને મૂકી દઈએ અહીંયા, એટલે જેથી અહીંયા ખરાબ થાય નહીં. અહીંયા જો સેફ્ટી ફૂલ. તો હવે મસ્ત પોલિશ કરી આપી. આ બધું છે તે ઘરે લઈ જાય ને પછી એને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દે. ખાલી એક અહીંયા બાકી રાખ્યું ધોવા માટે, કેમ કે આ પછાડીને ભાગે લાગેલું છે એટલે. બાકીનું તો બધું સાફ જ કરી દીધેલું છે. તો ભાઈ, ગાડી અહીંયા બહુ બધી છે. અહીંયા પછાડીના ભાગે બી વધારે છે. આ જુઓ. તો ભાઈ, બહુ મોટો શોરૂમ છે. તે નિખિલ આવતો છે. શૈલો ખબર નહીં હવે. શૈલો ક્યાં હે? વાર લાગે. હા, તો બસ, તો આપણે નીકળી જાય. એમ કે?
સારંગપુર ને.
સારંગપુર જ લઈ જાય. તો ભાઈ, આજે છે ને દૂધ અમારે જ ઉઘરાવવું પડે એમ છે, કેમ કે પેલો ભાઈ મોડો આવવાનો છે જીતુ, અને ટેમ્પો લેટ આવ્યો.
આ ચાર ચાર બની આપની.